જય દ્વારકાધીશ. કેમ છો મારું વાલું ગુજરાત, કેમ છો મારું ગુલાલ? તો તમારો ભાઈ આજે દ્વારકાધીશની દયા અને ભગવાનના દર્શન કરશે. તો મિત્રો, તમારા ગુજરાતના બધા ભાઈઓનો સપોર્ટથી આજે આપણે દ્વારકા પહોંચી ગયા છે. તો આજે દ્વારકાધીશના દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો ફક્ત બે કિલોમીટર છે હવે અહીંથી દ્વારકા. તો કમેન્ટમાં લખી દો ને જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો કે ગુજરાતના તમામ ભાઈઓના સપોર્ટથી આજે હું દ્વારકા આવી ગયો છું મારી સાયકલ લઈને. આજે આપણા સાત દિવસ થઈ ગયા છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો આ ગોમતી છે. તો અહીંયાથી પક્ષી પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે તમને દર્શન આપણે દ્વારકાધીશના કરવા જઈ રહ્યા છે. તમે પણ જરૂરથી દર્શન કરજો. તો આ બ્યુટીફુલ નજારો તમને કેવો લાગે છે કમેન્ટમાં જરૂરથી લખજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂરથી લખજો. અને તમારી પણ હું ભગવાનને પ્રાર્થના કરીશ કે જેથી ટૂંક જ સમયમાં તમે પણ ભગવાનના સાક્ષાત જાતે આવી દર્શન કરી શકો એવી પ્રાર્થના કરીશ. તો અહીંયાથી તમે જોઈ શકો છો. તો આ ગોમતી ઘાટ નજીક આવેલું મંદિર છે ભગવાનનું. તો અહીંયાથી તમે સમુદ્રનો વ્યૂ પણ જોઈ શકો છો. એકદમ મસ્ત મજાનો વ્યૂ છે, લોકેશન છે. તો ચાલો અહીંયાથી આપણે હવે નારાયણ ભગવાનના દર્શન કરવા જઈશું, આપણા દ્વારકાધીશ. તો મિત્રો, અહીંયા પક્ષીનો કલકલાટ પણ જોઈ શકો છો. નારાયણ નારાયણ કહે છે. જય દ્વારકાધીશ. હર હર મહાદેવ, નમો પાર્વતે પતે, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ મિત્રો, આજે હું તારીખ એક બીજો મહિનો બે હજાર પચીસના રોજ ગુલાલ ગામથી સાયકલ યાત્રા કરી હતી, જે ચોટીલા અને દ્વારકા આપણું એક વર્ષથી આવવાનું સપનું હતું, તે દ્વારકાધીશની અસીમ કૃપાથી આજે પૂર્ણ થયું છે. તો મારા જેટલો પણ ગુજરાતના તમામ ભાઈઓને નમ્ર વિનંતી છે કે આ વિડીયો બને એટલું શેર કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. તો તમને આપણે ટૂંક જ સમયમાં હમણાં દ્વારકાધીશના દર્શન કરાવીશું. તો મિત્રો, પરભાનથી આપણા ભાઈ પણ આવેલા છે આમોદ નજીક, તો મુલાકાત કરી તો આપણને ખૂબ આનંદ આવે છે. તો આપણા ગુજરાતી પણ અહીંયા આવે છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો ચાલો હવે આપણે મંદિર તરફ જઈ રહ્યા છે અહીંયાથી. તો મારા વાલીરાઓ, આજનું વિડીયો ખાસ રહેવાનું છે, તો તમે પણ જલ્દીથી જલ્દી દ્વારકા આવો અને દ્વારકાની મુલાકાત જરૂરથી લેજો. તો આ ગોમતી ઘાટ છે. તો અહીંયા પક્ષીને જે ગાંઠિયા ખવડાવે છે તો પક્ષી અહીંયા ખૂબ આનંદ કરે છે. તો તમે પણ દ્વારકા આવો છો તો ગોમતી ઘાટ આવવાનું ભૂલતા નહીં. દૂર દૂર સુધી તમને પક્ષી જોવા મળશે. તો અહીંયા શંખ પણ છે, તો શંખ પણ જોઈ શકો છો. તો તમને તમારા મનપસંદ શંખ અને ઘણી વસ્તુ અહીંયા મળી જશે. જય દ્વારકાધીશ. તો અહીંયાથી સુંદર પાણીનો વ્યૂ પણ જોઈ શકો છો. તો વિડીયો બને એટલું શેર કરો. જય દ્વારકાધીશ. તો આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો આપણે હવે દ્વારકાધીશના દર્શન કરીશું. જય દ્વારકાધીશ. તો મિત્રો, અહીંયાથી ભગવાનની ધજા બદલાઈ રહી છે, તો તમે જોઈ શકો છો. જય દ્વારકાધીશ લખતા જજો અને દર્શન કરો દ્વારકાધીશના. તો મિત્રો, આપણે દર્શન કરવા અંદર જઈએ છીએ. અંદર મોબાઈલ એલાઉડ નથી, તો તમે દૂરથી મંદિરના પણ દર્શન કરી શકો છો. તો ભગવાનની ધજાના તમે દર્શન કરી શકો છો. તો અહીંયાથી મંદિર પણ તમે જોઈ શકો છો. ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા જઈ રહ્યા છે. જય દ્વારકાધીશ. વિડીયો વધુમાં વધુ શેર કરો. તો અભાગ્યશાળી હોય તેને જ દર્શન થાય, ભગવાનની ધજા બદલાતી હોય ને ત્યારે. તો કમેન્ટમાં જય દ્વારકાધીશ લખો અને વિડીયો બને એટલું શેર કરો, જેથી બીજા પણ ભાઈને દર્શન કરવાનો લાવો મળે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મારા ગુજરાતના તમામ ભાઈઓને અહીંયાથી તમે જોઈ શકો છો, દ્વારકાધીશના દર્શન કરો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂરથી લખજો. જય દ્વારકાધીશ.
બાબુજી ફોટો લેના.
જય દ્વારકાધીશ. તો અહીંયાથી તમે બજાર જોઈ શકો છો દ્વારકાની. તો મિત્રો, આપણે દ્વારકાની બજારમાં જઈ રહ્યા છે. તો આજે તમને ફૂલ માહિતી સાથે વિડીયો બતાવીશું, તો તમારા ભાઈને ફોલો અને સપોર્ટ કરો. તો આ દ્વારકાની બજાર છે, તો અહીંયાથી બજાર પણ જોઈ શકો છો. મિત્રો, તમે પણ જરૂરથી આવો દ્વારકા. આપણે ભગવાનને પ્રાર્થના કરી છે કે તમામ ગુજરાતના ભાઈઓને તારા દર્શન કરવાનો મોકો આપ. જય દ્વારકાધીશ. અહીંયાથી તમે જોઈ શકો છો, એકદમ બ્યુટીફુલ નજારો અને મસ્ત મજાની બજાર છે દ્વારકાની. તો અહીંયાથી આપણે જઈ દ્વારકાના તો અહીંયાથી તમે દૂર દૂર સુધી ભાવિ ભક્તો જોઈ શકો છો. તો જ્યાં જુઓ છો ત્યાં તમને બધા ભગવાનના ભાવિ ભક્તો જોવા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં તમને ફૂલ દ્વારકા બધું ફરી તમને દર્શન કરાવીશું. જય દ્વારકાધીશ જરૂરથી લખજો. તો અહીંયા શ્રી સોરઠિયા પ્રજાપતિ સમાજ, તમે આવો છો તો આવી જગ્યા પર પણ રોકાઈ શકો છો. તો અહીંયાનું રૂમ ભાડું છે ફક્ત પાંચસો રૂપિયા એક નાઇટ રોકાવાના. તો અહીંયાથી દૂર દૂર સુધી તમે નજારો જોઈ શકો છો. તો આપણે અહીંયા ફરવા આવી ગયા છે. ચાલો, અહીંયાથી આપણે ગોમતી ઘાટ તરફ તમને લઈ જશું અને ગોમતી ઘાટના દર્શન કરાવીશું. તો સંધ્યાકાળ ને હવે આરતી પણ થશે. તો અહીંયાથી તમે બધા ભાઈ ભક્તોને જોઈ શકો છો. તો અહીંયાથી એકદમ બ્યુટીફુલ સુંદર નજારો, સાંજનો વાગી ગયા છે સાત. તો અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો. તો સાંભે જ છે સુદામા સેતુ. તો સુદામા સેતુના પણ તમે અહીંયાથી દર્શન કરી શકો છો. જય દ્વારકાધીશ. તો અહીંયા દૂરથી પણ તમે દ્વારકાધીશના દર્શન કરી શકો છો મંદિરના. તો ચાલો, અહીંયાથી ઝૂમ કરીને પણ તમને બતાવીશું. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આપણે આવી ગયા છે અહીંયા રૂકમણી માતાજીના મંદિરે. તો અહીંયાથી પાછળ તમે જોઈ શકો છો, તો આપણે દર્શન કરેલા છે. તો મિત્રો, અહીંયાથી તમે મંદિરના દર્શન કરી શકો છો. તો સવાર સવારમાં આપણે દ્વારકાધીશના દર્શન કરી અહીંયા આવી ગયા છે, તો તમે પણ દર્શન કરો. જય દ્વારકાધીશ. કેમ છો મારા ગુજરાતના તમામ ભાઈઓને જણાવવાનું કે આપણે કાલે દર્શન દ્વારકાધીશના દ્વારકામાં કરેલા છે. તો મિત્રો, તમે પણ દર્શન કર્યા જ હશે ભગવાનના મંદિરના. તો મિત્રો, અહીંયાથી આપણે આવી ગયા છે એક કિલોમીટર રૂક્ષ્મણી માતાના મંદિરે. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે ધજા લહેરાય છે. તો અહીંયાથી તમે દર્શન કરી કમેન્ટમાં જય રૂકમણી માતાજી અને જય દ્વારકાધીશ જરૂરથી લખો. અને અહીંયાથી તમે જોઈ શકો છો ભાવિ ભક્તો. તો આ કંઈક અહીંયા આશ્રમ છે નીચે. તો અહીંયાથી તમને ખૂબ ભીડ પણ જોવા મળશે. તો સવાર સવારના વાગી ગયા છે નવથી સાડા નવ. તો મિત્રો, ચાલો અહીંયાથી આગળ આપણે આજે જવાના છે.
તો આગળ જઈ નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરીશું અને એના પછી બેટ દ્વારકાના દર્શન કરી પછી ઘરે આપણે આવવાના છે. તો મિત્રો, ચાલો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.